રામા પીરની જય. એ હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે, અષાઢી બીજના તારા તેડા આવ્યા છે. હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે, અષાઢી બીજના તારા તેડા આવ્યા છે. હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે, અષાઢી બીજના તારા તેડા આવ્યા છે. હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે,
અષાઢી બીજના તારા
તેડા આવ્યા છે. તું જા બેટા જા, હું હમણાં આવું, દરજીડાની હાટડીએ જાતો આવો. તું જા બેટા જા, હું હમણાં આવું, દરજીડાની હાટડીએ જાતો આવો. મારા લીલુડા ગોડલા લેતો આવો, ઘોડે ચડીને તારું રક્ષણ કરું. મારા લીલુડા ગોડલા લેતો આવું, ઘોડે
ચડીને તારું રક્ષણ
કરું. એ હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે, અષાઢી બીજના તારા તેડા આવ્યા છે. એ હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે,
અષાઢી બીજના તેડા
આવ્યા છે. તું જા બેટા જા, હું હમણાં આવું, કાપડિયાની હાટડીએ જાતો આવું. તું જા બેટા જા, હું હમણાં આવું, કાપડિયાની હાટડીએ જાતો આવું. મારા લીલોડા ને જા લેતો આવું, ને જાવારો તારું રક્ષણ કરે. મારા લીલોડા ને જા લેતો આવું, ને જાવારો તારું કરે.
રક્ષણ
હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે, અષાઢી બીજના તારા તેડા આવ્યા છે. હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે,
અષાઢી બીજના તેડા આવ્યા છે.
તું જા બેટા જા, હું હમણાં આવું, લુહાડીની હાટડીએ જાતો આવું.
તું જા
બેટા જા, હું હમણાં આવું, લુહાડીની હાટડીએ જાતો આવું. મારા ભમરિયા બાલા લેતો આવું, બાલા વારો તારું રક્ષણ કરે. મારા ભમરિયા બાલા લેતો આવું, બાલા વારો કરે.
તારું રક્ષણ
હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે, અષાઢી બીજના તારા તેડા આવ્યા છે. હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે,
અષાઢી બીજના તારા તેડા
આવ્યા છે. તું જા બેટા જા, હું હમણાં આવું, ભક્તોના આંગણીએ જાતો આવો.
તું જા જા હું હમણાં આવું, ભક્તોના
બેટા જા રે જાતો આવો. મારા ભક્તોએ મારા પાટ માંડ્યા, જોતો દર્શન દેતો આવો. મારા ભક્તોએ મારા પાટ માંડ્યા, ભક્તોના દેતો આવો.
દર્શન
મારા ભક્તોએ મારા પાઠ માંડ્યા, પાઠે પધારી એનું રક્ષણ કરો. મારા ભક્તોએ મારા પાઠ માંડ્યા, પાઠે પધારી એનું રક્ષણ કરો. એ હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે, અષાઢી બીજના તારા તેડા આવ્યા છે. એ હાલ બાપા હાલ કામ પડ્યા છે,
તારા અષાઢી બીજના તારા તેડા આવ્યા
છે. તું જા બેટા જા, હું હમણાં આવું, મારા ભક્તોના નોતરે જાતો આવો.
તું જા બેટા જા,
હું હમણાં મારા ભક્તોના નોતરે આવો.
જાતો
મારા લાડીલાના થારવું જમતો આવું, જનકર મંડળમાં જાતો આવો. મારા લાડીલાના થારવું જમતો આવો, જનકર મંડળમાં જાતો આવો. એ હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે, અષાઢી બીજના તારા તેડા આવ્યા છે. એ હાલ બાપા હાલ તારા કામ પડ્યા છે, અષાઢી બીજના તારા તેડા આવ્યા છે. રામા પીરની જય.